અમદાવાદ શહેરની અંદર થયેલા પ્લેન દુર્ઘટનાનું સાક્ષી એ બ્લેક બોક્સ કે જે ગુરુવારે વિમાન ધ્વસ્ત થયું એ પછી શુક્રવારે સાંજે પાંચ વાગે વિમાનની ટેઇલમાંથી એક બ્લેક બોક્સ મળી આવ્યું હતું, જે કેસરી રંગનું બ્લેક બોક્સ સેન્ટ્રલ આઈબીના અધિકારીઓએ તપાસ માટે લઈ ગયા છે. જ્યારે કોકપીટમાં રહેલા બ્લેક બોક્સની શોધખોળ હજુ પણ યથાવત છે. આ બ્લેક બોક્સ હાથમાં આવતાની સાથે જ આ પ્લેનની અંતિમ એ સાઠ સેકન્ડમાં શું થયું હતું એ તમામ વાત એ સામે આવશે. જો કે એક તપાસની અંદર એ પણ વાત છે કે લગભગ એ ચારથી પાંચ અઠવાડિયા સુધીનો સમય આ બ્લેક બોક્સની અંદરથી માહિતી સામે આવતા એ થાય તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. પ્લેન ક્રેશ થયા બાદ તેનું બ્લેક બોક્સ નહીં મળતા પોલીસ અને સુરક્ષા એજન્સીઓએ બ્લેક બોક્સ શોધવા એ કામે લાગી હતી. આખી ઘટનાની અંદર પ્લેન ક્રેશની ઘટનાના અઠ્યાવીસ કલાક બાદ એટલે કે શુક્રવારે સાંજે પાંચ વાગે મેસની દિવાલમાં ફસાયેલા ફ્લાઇટના પાછળના હિસ્સામાંથી બ્લેક બોક્સ મળી આવ્યું હતું. જ્યારે પાયલટની કેબિનમાં રહેલું અન્ય એક બ્લેક બોક્સ હજી સુધી ન મળ્યા હોવાની એજન્સીઓએ તેની શોધખોળ એ યથાવત રાખી છે. જો કે બ્લેક બોક્સ મળી આવતા હવે ખરેખર પ્લેન ક્રેશ કેવી રીતે થયું તેની રજે રજની માહિતી જાણી શકાશે. જો કે પ્લેન ક્રેશની તપાસમાં પોલીસની સાથે એનડીઆરએફ, એસડીઆરએફ, એફએસએલ તેમજ સેન્ટ્રલ આઈબીના અધિકારીઓએ સાથે મળીને બ્લેક બોક્સની શોધખોળ એ શરૂ કરી હતી. અઠ્યાવીસ કલાકની તપાસ બાદ કાટમાળ નીચેથી બ્લેક બોક્સ મળી આવ્યું હતું અને અધિકારીઓનું કહેવું છે કે હજુ પાયલોટની કેબિનમાં રહેલું ફ્રન્ટ સાઇડનું બ્લેક બોક્સ મળ્યું નથી, જેને લઈને તેની શોધખોળ હજુ પણ યથાવત છે. જ્યારે આ બ્લેક બોક્સ સેન્ટ્રલ આઈબીના અધિકારીઓએ તપાસ માટે સાથે લઈ ગયા છે અને પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે વિદેશથી પોલીસ કે તપાસ એજન્સીની એક પણ ટીમ આવી નથી, પરંતુ એક બે દિવસમાં આવી શકે છે. આ પ્લેન ક્રેશની જગ્યા પર આજે વિવિધ એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી હતી અને આ તપાસમાં ગુજરાત પોલીસની પણ વિવિધ ટીમે તપાસમાં જોડાઈ હતી. આ તપાસ દરમિયાન આજે મહત્વની વસ્તુઓ પણ સાથે એ મળી આવી છે, જેમાં હોસ્ટેલ વિસ્તારમાં લાગેલા કેમેરાનું ડીવીઆર પણ મળી આવ્યું હતું. આ ડીવીઆર મળી આવતા અધિકારીઓ દ્વારા આ કબજે લઈ લેવામાં આવ્યું હતું ને જેના માધ્યમથી ઘટના અંગે વધુ જાણકારી મળી રહેશે.
તેવું પણ માનવું છે. અને જે ડીવીઆર મળી આવ્યું છે એ ડીવીઆર હોસ્ટેલની અંદર લાગેલા કેમેરા અને હોસ્ટેલની બહાર તરફ લાગેલા કેમેરાનું એ ડીવીઆર છે કે જેમાં અંતિમ ક્ષણ દરમિયાન એ હોસ્ટેલ નજીક આવી અને પ્લેનમાં જે બ્લાસ્ટ થયો છે, જે હોસ્ટેલની છત ઉપર પ્લેન એ પડ્યું હતું, જે ક્રેશ થયું હતું, એ તમામની ઘટનાઓની અંતિમ ક્ષણ, એ અંતિમ ચારથી પાંચ સેકન્ડ એ જોવી એ ખૂબ મહત્વની છે કે એ દરમિયાન ત્યાં કેટલા લોકો ઉપસ્થિત હતા અને ત્યાં ઘટના શું બની. અચાનક જ એ પંચાવન સેકન્ડ છપ્પન સેકન્ડ જેટલું એ પ્લેન એ હવામાં રહ્યું અને અચાનક જ્યારે પ્લેન ક્રેશ થાય છે ત્યારે એ જે જગ્યા ઉપર સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરોની જે હોસ્ટેલ છે, અતુલ્ય હોસ્ટેલના એ ચાર બ્લોક ઉપર જ્યારે આખું આ પ્લેન એ ક્રેશ થયું હતું, એ દરમિયાન એ બિલ્ડિંગની અંદર લાગેલા એ કેમેરાની અંતિમ એ દસ સેકન્ડની ક્ષણોની અંદર શું કેપ્ચર થયું છે એ જાણવું એટલા માટે જરૂરી છે કે જેટલા પણ મૃતદેહ મળ્યા છે એ તમામ મૃતદેહનું પોસ્ટમોર્ટમ થયું છે, પરંતુ તેની સામે પરિવારના સભ્યોના ડીએનએ સેમ્પલ લેવા લેવાયા છે તેના આંકડાની અંદર ઘણો તફાવત છે. એટલા માટે જ કદાચ આ એ અંતિમ ક્ષણના સીસીટીવી જે છેલ્લી દસ સેકન્ડ જે રેકોર્ડ થઈ છે એ દસ સેકન્ડની અંદર એ ખ્યાલ આવશે કે અહીંયા કેટલા કેટલા લોકો એ ઉપસ્થિત હતા અને હજુ કેટલા લોકો એ મળ્યા નથી. જો કે આખી આ દુર્ઘટના બની એ દુર્ઘટનાને લઈને હાલ તો તમામ એજન્સીઓ તપાસ કરી રહી છે. ગત મોડી સાંજે જ્યારે ગુજરાત એટીએસની ટીમ એ ત્યાં તપાસ કરી રહી હતી એ દરમિયાન તેમને આ હોસ્ટેલનું ડીવીઆર જે છે તે મળી આવ્યું છે, એ તેમને કબજે લીધું છે. સાથે જ સેન્ટ્રલ આઈબીના જે માણસો આવ્યા હતા, એ જે અધિકારીઓ હતા, એ જે તપાસ કરી રહ્યા છે તેમને આ પ્લેનના પાછળનો ભાગ જે આવે એ ભાગની અંદરથી આખું આ પ્લેનની અંદર જે અંતિમ ક્ષણ જે રેકોર્ડ થઈ છે એ ઓરેન્જ કલરનું બ્લેક બોક્સ તેમને મળી આવ્યું છે. હવે એ બ્લેક બોક્સની તેઓ તપાસ કરી રહ્યા છે અને સાથે જ હજુ પણ કેટલીક એજન્સીઓ એ તપાસ કરી રહી છે કે જે જગ્યા ઉપર જ્યાંથી મુખ્ય એ સંદેશ આપવામાં આવ્યો હતો એ પ્લેનના કોકપીટ એટલે કે પાયલોટ જે જગ્યાએ બેસે છે એ ભાગની અંદરનું બ્લેક બોક્સ હજી સુધી નથી મળી આવ્યું, જેને લઈને મોટી મોટી એજન્સીઓના અધિકારીઓએ ત્યાં તપાસ કરી રહ્યા છે કે આ બ્લેક બોક્સ ગયું તો ક્યાં. અને એ તપાસ એટલા માટે જરૂરી છે કે એ છેલ્લી ક્ષણોમાં આપેલો એ સંદેશ, જો કે સંદેશ અમદાવાદ એરપોર્ટ ખાતે એ રેકોર્ડ તો થયો છે, પરંતુ કેટલાક એવા પણ સંદેશો છે કે જ્યારે એ પ્લેન ક્રેશ થયું એ દુર્ઘટના દરમિયાન અમદાવાદ એરપોર્ટ પર પણ એ પ્લેનમાંથી જે કંઈ પણ અવાજ આવ્યા છે જે અહીંયા સુધી નથી પહોંચ્યા એ પ્લેનના કોકપીટની અંદર એટલે કે પાયલોટ જે જગ્યાએ બેસે છે ત્યાં આવેલા બ્લેક બોક્સની અંદર રેકોર્ડ થયેલા છે. જેટલું મહત્વ એ પ્લેનના પાછળના ભાગમાંથી મળેલા એ બ્લેક બોક્સ છે એના કરતાં પણ વધારે મહત્વ પ્લેનના કોકપેટની અંદરથી જે બ્લેક બોક્સ ગાયબ છે એ મળવું એ ખૂબ જરૂરી છે, જેના કારણે અંતિમ ક્ષણ એ છેલ્લી ચારથી પાંચ સેકન્ડ કે જ્યાં એ પ્લેન બ્લાસ્ટ થાય છે તેની પહેલાંની આખી એ માહિતી એની અંદર એ સંગ્રહ છે, જ્યારે એ મળી આવશે ત્યારે જ આખી આ ઘટનાની અંદર શું કંઈ સત્ય હકીકત હતી, શું એ ઘટના બની એની પહેલાં પાયલોટે મેસેજ આપ્યો છે તેની આખી એ માહિતી સામે આવે તેવી શક્યતાઓ છે. જો કે હાલ તો એ બ્લેક બોક્સ શોધવા માટે લગભગ ચારથી પાંચ જેટલી એજન્સીઓ એ કામે લાગી ચૂકી છે અને તમામ એજન્સીઓને આશા છે કે આ બ્લેક બોક્સ મળી આવે, જેના કારણે આખી આ ઘટનામાં સત્ય હકીકત એ પ્લેન ક્રેશની ઘટના પાછળની શું છે એ સામે આવે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈને, પ્લેન ક્રેશની જે દુર્ઘટના બની છે તેને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.